નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા યાકુતપુરા સરસિયા તળાવ ખાતે શાંતિપૂર્ણ તાજિયા વિસર્જન. મુસ્લિમોના પવિત્ર મહોર્રમનો દસમો ચાંદ એટલે અસુરાનો દિવસ વડોદરા શહેરમાં શાંતિપૂર્ણ માહોલ તેમજ ચુસ્ત બંદોબસ્ત સાથે મહોર્રમ પર્વ પૂર્ણ. હજારોની જનમેદની તાજિયાના જુલુસ માંગ ઉભરાઈ આવી. પોલીસ તંત્રના ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ વિસર્જન પૂર્ણ થયું. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
कर चले हैं हश्र में आबे कौसर पिलाना, करबला जा रहा हूँ मैं नाना। हश्र में आबे कौसर पिलाना, करबला जा रहा हूँ मैं नाना।